હવામાન વિભાગ દ્વારા માર્ચ મહિનાની શરૂઆતમાં જ જણાવવામાં આવ્યું હતું કે માર્ચ બે હજાર પચીસમાં રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહેશે તથા હીટવેવના દિવસોની સંખ્યામાં પણ વધારો થવાની સંભાવના છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ ભેજયુક્ત પવન ફૂંકાશે, જેના કારણે બફારાનો અનુભવ થશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ યલો વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રહેવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર પશ્ચિમ તથા ઉત્તર દિશા તરફથી પવનો આવી રહ્યા છે, તેથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યું હતું કે આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે તથા આગામી પાંચ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ગરમી પડવાની શક્યતાઓને પગલે હીટ વેવ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ગરમીનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં દસથી બાર માર્ચ દરમિયાન હીટવેવની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં ગરમ પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. Bureau report, S twenty four news.